ફરી એક વખત એક કિસ્સો સામે આવ્યો છે જે ખાખીને શર્મસાર કરે એ પ્રકારનો છે. માત્ર પચીસ પચાસ રૂપિયા જેવા ટોલનાકાની ફીસની રકમ ભરવાને લઈ એક પીઆઈ બબાલ કરે, બબાલ કર્યા બાદ માર ખાય અને માર ખાધા બાદ ફરીથી બદલો લેવા માટે ટોલનાકાના કર્મચારીઓ સાથે મારકૂટ કરે, એ હદ સુધી કરે કે પોલીસે આઈપીસી ત્રણસો સાત પ્રમાણે ગુનો નોંધવો પડે. વિગતવાર વાત કરીએ, શું છે સમગ્ર મામલો, કયા પીઆઈ છે જેમણે ફરી એક વખત પોલીસને બદનામ કરવાનું કામ કરી નાખ્યું છે. શું આપને વરિષ્ઠ પત્રકાર Prashant Dayal અને tushar basiya સાથે રૂબરૂ મુલાકાત કરવી છે? તો તારીખ ચાર જુલાઈ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ સાંજે પાંચ વાગ્યે નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં આપ સૌ આમંત્રિત છો. નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમ શું છે, પત્રકારત્વનો અભ્યાસક્રમ શું છે, પત્રકારત્વ શું છે અને Prashant દયાળનું પત્રકારત્વ કેવું રહ્યું, તેમના સફર વિશે પણ થોડી ઝાંખી મેળવીશું. સાથે જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમના ભૂતકાળના વિદ્યાર્થીઓ સાથે પણ રૂબરૂ થવાનો, વાતો સાંભળવાનો અને સમજવાનો આ અવસર આપને મળશે. જો આપ આવવા ઈચ્છો છો, વધુ માહિતી જોઈએ છે તો આ મોબાઈલ નંબર સત્તાણું બે અડતાલીસ સત્તર ચાર સાડત્રીસ પર અવશ્ય રજિસ્ટ્રેશન કરાવી લેશો અને વધુ વિગતો મેળવી લેશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલનો દિવસ પોલીસ માટે સામાન્ય દિવસ કરતા વધારે બ્લેક દિવસ રહ્યો છે, કારણ કે પોલીસને શર્મસાર કરતી બે બે ઘટનાઓ સામે આવી છે. કચ્છમાં નીતા ચૌધરી બુટલેગર સાથે ફરતા અને દારૂની ખેપ સાથે લઈ નીકળેલા હતા ત્યારે ઝડપાઈ ગયા તો જૂનાગઢના vanthali પોલીસ સ્ટેશનમાં gir somnath જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના PI ભોજાણી વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. આઈપીસી કલમ ત્રણસો સાત, ત્રણસો સત્તાણું, ત્રણસો પચીસ, ત્રણસો ત્રેવીસ, એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઉડતાલીસ, એકસો ઓગણપચાસ અને આર્મ્સ એક્ટ, કારણ કે સાથે પિસ્ટલ હતી. આ સમગ્ર મામલે હાલ પોલીસ આગળની કાર્યવાહી કરી રહી છે. કોઈ આરોપીની ધરપકડ નથી થઈ, પરંતુ મામલો શું હતો? તો મામલો કંઈક એ પ્રકારનો હતો. gir somnath જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના પીઆઈ ભોજાણી જુનાગઢથી પોતાના સ્કોર્પિયો કારમાં જઈ રહ્યા હતા. દરમિયાન ટોલ નાકું આવે છે અને આ ટોલ નાકા પર પીઆઈ ભોજાણીને I card બતાવવામાં આવે છે. I card PI ભોજાણીનું છે, તેની ખરાઈ કરવા માટે એક વ્યક્તિ બીજાને બતાવે છે. ત્યાંથી કથિત બબાલની શરૂઆત થાય છે. કથિત બબાલની શરૂઆત બાદ એવું કહેવાય છે કે પીઆઈ ભોજાણીએ પોલીસનો પાવર બતાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ટોલનાકા પર હાજર કર્મચારીઓએ પીઆઈ પર હાથ ઉગામી લીધો અને આખરે પીઆઈના ઈગોને ગવાવી દીધો. પીઆઈનો ઈગો હર્ટ થયો. પોલીસ કર્મચારી સાથે માથાકૂટના મામલે ટોલનાકું આખું એકત્રિત થાય છે અને આખરે પોલીસ સ્ટેશનમાં ફોન થાય છે. vanthali પોલીસ સ્ટેશન ખાતે PI ભોજાણી અને ફરિયાદી સાથે જાય છે. PI ભોજાણી પોતાની ઓળખ આપે છે અને vanthali પોલીસ સ્ટેશનમાં મામલાનું સમાધાન થાય છે. vanthali પોલીસ સ્ટેશન ખાતેથી સમાધાન કર્યા બાદ જ્યારે ટોલ નાકાના કર્મચારી રાજેશભાઈ છૈયા બહાર નીકળી ગયા vanthali ગામની, ત્યાં રસ્તામાં તેમને આંતરવામાં આવે છે અને ત્રણ કાર વચ્ચે રાજેશભાઈ અર્જણભાઈ છૈયા ફસાય છે અને મારપીટ થાય છે. તેમને વીસથી પચીસ લોકો ઢોર માર મારે છે અને સમગ્ર મામલો ફરીથી vanthali પોલીસ સ્ટેશન ખાતે પહોંચે છે. આ મામલે vanthali પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવ્યો છે. PI ભોજાણી સહિત વીસથી બાવીસ અજાણ્યા શખ્સો વિરુદ્ધ ત્રણ કારમાં જે ઘસી આવ્યા હતા અને જેમણે ટોલનાકાના કર્મચારી રાજેશ અર્જણભાઈ છૈયાને બેફામ ફટકાર્યા હતા. આ ઘટના ગઈકાલે પોલીસ બેડામાં ખળભળાટ મચાવી ગઈ હતી, કારણ કે એક પીઆઈ કક્ષાનો માણસ મામૂલી કહી શકાય તેવી ટોલનાકાની ફીના મામલે રકઝક કરે, રકઝક કર્યા બાદ મામલો પોલીસ થાણે પહોંચે, એક વખત મામલાની પતાવટ થાય અને ફરીથી આ જ મામલે જ પીઆઈ તાત્કાલિક એક્શનનું રિએક્શન આપે અને મવાલીગીરી ગુંડાગીરી પર ઉતરે. તેના કારણે ખાખીને વધુ એકવાર દાગ લાગશે તેવી ભીતિ સૌ કોઈને હતી અને આવું જ થયું. ગઈકાલે આ મામલે કાર્યવાહી થઈ ગઈ છે, એફઆઈઆર નોંધાઈ ગઈ છે, હજુ સુધી એક પણ આરોપીની ધરપકડ નથી થઈ. જોઈએ હવે આરોપીની ધરપકડ થાય છે ત્યારે કેવા નવા ખુલાસા થાય છે, શું આ આરોપીઓમાં વધુ કોઈ પોલીસ કર્મચારી હતા કે નહીં તેની પણ તપાસ થવી જોઈએ તેવું પણ સ્થાનિકોને લાગે છે, કારણ કે આ PI ભોજાણી અગાઉ કેટલાક દિવસો માટે જૂનાગઢમાં ફરજ બજાવી ચૂક્યા છે તેવું લોકોનું કહેવું છે. જોઈએ હવે આ મામલે vanthali પોલીસ સ્ટેશનના પીએસઆઈ રાણા શું કરે છે, આ મામલાની તપાસ ક્યાં પહોંચે છે, પરંતુ ગઈકાલે એસપી આ મામલાની શું માહિતી આપી એ પણ તમે જુઓ.
એક આજે લગભગ ચાર સાડા ચારની આસપાસ gir somnath જિલ્લાના કોડીનાર પોલીસ સ્ટેશનના PI ભોજાણી, આર એ ભોજાણી પોતાનો સ્કોર્પિયો લઈને ગાદોઈ ટોલનાકા vanthali પાસે નીકળે છે ને ત્યાં એમને કોઈ સાથે માથાકૂટ થાય છે, ત્યાં ટોલનાકાના કર્મચારી સાથે. એ બાબતની રજૂઆત આવ્યા પછી પાછળથી જે રીતે ફરિયાદી રાજેશભાઈ અર્જણભાઈ છૈયા જે ત્યાંના મેનેજર છે, એમણે ને આજે હાલ જે દાખલ થયા છે એમને ફ્રેક્ચર પણ થયેલું છે અને એમની પાસેનો મોબાઈલ પણ લઈ ગયા છે. એમણે આ પીઆઈની સાથે બીજી અન્ય ત્રણ ગાડીઓમાં કુલ વીસથી બાવીસ લોકો એ દ્વારા હુમલો કરેલો છે અને આમાં આરોપી પોલીસ સ્ટેશનના પીઆઈ હોય, આ બાબતની ખૂબ જ ગંભીરતા લઈ અને તાત્કાલિક vanthali પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી vanthali અને કેશોદ ડિવિઝનના ઇન્ચાર્જ ડીવાયએસપી શ્રી સ્થળ ઉપર તપાસ કરે છે અને આ બાબતની ઘટનાની ગંભીરતા લઈને અહીંયા જુનાગઢ ખાતે ઝાંઝરડા રોડ ઉપર હોસ્પિટલમાં આ બંને ભોગ બનનાર દાખલ થયેલા છે. એમની ત્યાંથી ફરિયાદ લેતા એમણે જણાવ્યા મુજબ એમના ઉપર લગભગ વીસેક જેટલા લોકોએ હુમલો કર્યો છે. આ પીઆઈ આજુબાજુના લોકોને બોલાવીને હાલ એમના વિરુદ્ધ રાયોટિંગ, એમની સાથે સાથે ત્રણસો સાત એટેમ્પ ટુ મર્ડર અને એમનો મોબાઈલ જે લઈ ગયા છે એ બાબતે એમની લૂંટની પણ ફરિયાદ અહીંયા લેવામાં આવેલી છે.
કારણ શું હતું આ ટોલ નાકાની કંઈક મેટર?
સમગ્ર કારણ એવું છે કે હાલ જે રીતે આ ફરિયાદી રાજેશભાઈ બતાવે છે કે એમને જે ઓળખ કાર્ડ આપ્યાથી જે બોલાચાલી થઈ એના કારણે ત્યાં એમણે એટેક કર્યો. ત્યાર પછી સાથે બધા સંયુક્ત રીતે એને સમાધાન કરવાની પણ ટ્રાય કરી અને પાછળથી એમણે માણસોને આ બોલાવી અને એમને હુમલો કરવો કર્યો છે. આ પ્રકારની હકીકત ફરિયાદીએ લખાવી છે અને એ મુજબ અહીંયા vanthali પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ રાયોટિંગ ત્રણસો સાતની કલમ સાથે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને નિયમાનુસાર પોલીસ આરોપી છે એટલે એમને પકડવા માટેની પણ ટીમો, બાકીની જે ગાડીઓ છે હાલ જુનાગઢ જિલ્લાની એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ સ્ટેશનના અન્ય ટીમો પાડી અને સ્કોર્પિયોની સાથે સાથે અન્ય જે ગાડીઓ કઈ હતી, એ કઈ બાજુ ગયેલી છે, ક્યાંથી આવેલા હતા, એ આરોપીઓને પકડવા માટેની હાલ.
તો આ હતા sp Harshad પટેલ, જેઓ માહિતી આપી રહ્યા હતા આ PI ભોજાણી વિરુદ્ધ નોંધાયેલા ગુનાની. તમે સાંભળ્યું કઈ પ્રકારની ઘટનાને અંજામ એક ગુજરાત પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આપવામાં આવ્યો છે. જોઈએ હવે આ મામલાની તપાસ ક્યાં પહોંચે છે. વધુ વિગતો, સમાચારો, પડે પડના અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.